Hello મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના ફ્રેશ અને એનર્જેટિક વ્લોગમાં ને ગુડ મોર્નિંગ બધાયને. ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ મમ્મી.
એ બટા ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ.
પહેલા તો હે ને બધા વિડીયોને લાઈક કરી દો, પહેલા જ એને લાઈક કરી નાખો એટલે પછી એને ભૂલાઈ ન જાય. બધાને ઘણા બધા ભૂલાઈ જાય તો પહેલા જ લાઈક કરી નાખો. લાઈક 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 ફટાફટ. હવાર હવારમાં એને આપણે આપણું કામ લઈને બેહી ગયા હી. ભજન બાકી એડિટિંગ કરવાનું ને આજે ભજન આવવાનું હે, એટલે તમે વ્લોગ જોતા હશો ત્યારે ઓલરેડી આવી ગયું છે, એટલે કે આજે, એટલે કે તમે જોઈશો ત્યારે ગઈકાલે.
હા,
તો પેલા હે ને ભજન જોઈ આવજો બધાય, જેવું આવે ને એવું મસ્ત મજાનું કાનુડો રીસાણો હે આ વખતે તો. તો કાનુડાને મનાવવા જ કોણ કોણ જાય ને એના ઉપર ભજન હે બધું.
અને આજે એનું છે કાનુડો રીસાણો.
કાનુડો રીસાણો તો બાય ને ખુશીએ મસ્ત મજાનું ભજન ગાયું હે, તો બધા જોઈ આવજો.
હા, આજે મસ્ત હે.
હમ
અને તું બાયરે ગયો તો પછી મેં કીધું આ કઈ આવશે, હાલ હું થોડુંક ઘણું કામ કરી નાખું પછી આપણે ચાલુ કરી દે આપણો લોક, કીધું સમજ્યા?
એ તો બે મિનિટનું કામ હતું એટલે તરત તરત મારે નક્કી ન હોય, પછી કોઈક મળી જાય તો ઊભું રહી જાવ.
હા, તો જરાક વારે લાગે સમજ્યા?
હા
એટલે મેં કીધું હાલ થોડું ઘણું કામ કરી નાખું પછી આવીને મા દીકરો લોક ચાલુ કરી દેવું કીધું.
હા.
તો બધા એને મારા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સવારમાં જય શ્રી કૃષ્ણ નહોતા થયા એટલે બધા એને જાજા જાજા જય શ્રી કૃષ્ણ.
જા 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 હાઈ ના
અને જો આપણી કેરી પાછી આવી ગઈ છે. જો આ ત્રણેય રસ ઉલાડે છે.
કે
ત્રણ તો નહીં પણ બે જ,
બે જ
બે જ બે જ
પપ્પા અને આશીષ તો અમે બે તો નથી રસ કે કાંઈ
આશીષ ને
એ બે દુધિયા દામાં હે આજે વખતે.
ખાતા. આ બે મણ હે કે એક મણ?
એક જ એક જ મણ હવે બસ, હવે હવે એક મણ ઇનફ.
એક જ મણ હે ને,
હવે તો હમણાં વરસાદ પડી જાય,
એને પછી હવે પપ્પા આશીષ બે ખાય, હું ડાયાબિટીસ એટલે ખાવું નહીં, તું ખા નહીં તો.
વધી પડે હે. આ વખતે છેલ્લી વાર બે મણ પેલા નખાવી ને તો છેલ્લી કેરી બે ચાર તો બગડી ગઈ હતી.
હા,
કા મમ્મી?
ઈ તો પછી બિચારી બહુ પાકી જાય એટલે.
હવે બગડી ગઈ બિચારી, બહુ પાકી ગઈ ને. આપણે કેટલા એક મહિનો થઈ ગયો, એક મહિનાથી
હા,
સરસ છે જો ફળ મસ્ત હે.
ફળ મસ્ત હે.
સરસ છે. હા,
હમ
કાંઈ નહીં, હાલો હવે આને હે ને આપણે અહીંયા ગોઠવી દઈશું, જેમ આપણે ઓલી વખતે ગોઠવી હતી ને એ જ રીતે.
એ જ રીતે ગોઠવી દે. મને ઘણા કોમેન્ટ આવી જાય કે કેરી પાકી હતી બતાવજો, પણ ખવાઈ ગઈ કેરી તો. ખુશી બે ત્રણ કોમેન્ટ આજ બપોરે વાંચતો હતો ને તો એમાં એક કોમેન્ટ હતી કે તમે બાએ અથાણું બનાવ્યું ને એ બહુ મસ્ત બનાવ્યું હતું ને મેં બાની રીતે જ અથાણું બનાવ્યું કે મસ્તીનું બન્યું કે કે મને એને શીખવા મળી ગયું કે પેલા મારા મમ્મી બનાવતા, પણ હવે બા પાસે જ શીખી ગઈ આ વખતે કે.
Thank you, બહુ જ સરસ. લ્યો
એટલે તમારું અથાણું બનાવ્યું ને એ જ બતાવજો તો ખરી કે કેવું બન્યું હે.
મમ્મી અથાણું કાઢો.
મમ્મી અથાણું બતાવો, હાલો કેવું બન્યું આપણે બતાવી દઈ.
હા,
એટલે કેરીનું ને.
કેરીનું બે મુરબો આપણે બે બનાવ્યો હતો ને બે
કેરીનું અને ઓલું મુરબો.
હા, બે બાટલા ભરી દીધા.
બતાવી તમને કેવું બન્યું હે. હા, લાઈટ ચાલુ કરી નાખું પેલા. અરે વાહ,
જોઈ લ્યો આ અથાણું
અથાણું. એમાં હું મારે જરાક હે ને ધીમે રહીને બાટલા મૂકવા પડે, કેમ કે બાટલાના મારા હે ને લેણા દેણા નથી. હું જ્યારે પકડું ત્યારે મારે તૂટી જાય.
તોડી જ નાખે આશીષ.
અને અને ગુંદાનું કેરીનું કર્યું ને તો બહુ મસ્ત થયું, તમે બનાવજો.
જો જો
હં.
બહુ
આ રહ્યો, જો એકદમ રસાવાળું
રસાવાળું જ જોઈ, નકર તો બગડી જાય.
હાલો બધા અથાણું ખાવા.
જો
બની ગયું ને મસ્તીનું.
હા, હવે ઓલું બતાવી દો. હાલો.
મુરબો બતાવો. પ્લેન બનાવ્યો પપ્પાને પ્લેન.
પપ્પા નો ખાઈ શકે ને એટલે એમ ન નાખી.
જો બની ગયું ને મસ્ત.
બસ જોઈ લીધો ને.
અરે વાહ,
અને ગુંદાનું બતાવો, ગુંદાનું કેરીનું તો એટલું મસ્ત થયું, મેં આજ બપોરે જ ખાધું હતું.
એ ક્યાં પડ્યું હે?
અહીંયા અહીંયા જો ઓલી પાછળ જો
સંતાડીને રાખ્યું, કોઈ લઈ ન જાય ને એટલે.
લઈ નહીં, પણ હમાવા તો જોઈ પછી ડબલ ડબલ લાઈન,
હમાડવું હોય ને આશીષ.
હા હા, તો મજા કરું ખાલી આ.
ડબલ ડબલ લાઈન કરવી પડે. જો
જો
અરે વાવ.
એવું મસ્ત થયું હે ને.
મસ્તીનું બની ગયું. જોઈ લીધો, અમારા આટલા અથાણા બનાવ્યા ને આટલા અથાણા ખાવાના આખા વરામાં.
ચાલો ચાલો બધા અથાણા ખાવા.
અને પાછું મેં લાલ મરચાનું થોડું કર્યું, ઈ કેળા ગુરુવારે નાખવા હે બોરામાં,
આપણા કેરડા કેટલે પહોંચ્યા? હજી પલાળવાના છે, પલાળેલા છે.
પલરે જ છે ખાટા પાણીમાં.
ઓકે, હાલો.
હજી ખાટા પાણીમાં કેળા પલરે છે.
અઠવાડિયું પલાળવાના, તમારે કાંઈ થાય નહીં.
હા,
હોલ અને ઓલો રૂમ તો સાફ થઈ ગયો, તો હવે અમારો રૂમ સાફ કરવાનો બાકી હતો. તો અમારા રૂમમાં માળિયામાંથી જે બધો ખુશીનો ખજાનો પડ્યો હતો ને એ અમે કાઢ્યો હે. અત્યારે તમને દેખાતો હશે આ બધો ખજાનો, ખુશીનો ખજાનો હે થોડો, એ ખજાનાનો આટલા અમુક ભાગ હે.
કાંઈ વાંધો નહીં, પણ હવે આમાંથી જેટલું હોય ને બધું અલગ કરી નાખી અને બધું એ રીતનું કરી નાખી.
હા, યાદ જ હોય ને, આપણે કપલમાં લીધું તો મેં ટી શર્ટ લીધું હતું ને તે લીધું તો હવે મને નથી થતું ને તને નથી થતું.
આશીષ, તમને આ યાદ હે? ક્યાંનું? મને જો આ સસલા વાળું
એટલે એકલાનું નામ ન લેવાય કે મને નથી થતું એમ, તારે તને નથી થતું. આપણે સાપુતારા ગયા હતા ને ત્યાં એક જ વાર પહેર્યું, પછી પહેર્યું જ નથી.
મેં આ આય બહુ નથી પહેર્યું, બોલો. આ
આ સસલા વાળું તે બે ત્રણ વાર જ પહેર્યું એ, બે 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 ત્રણ વાર પહેર્યું એમ તો મને યાદ હે, બે ત્રણ વાર પહેર્યું એ.
એક બે વાર માંડ પહેર્યું હશે બસ. કાંઈ વાંધો ના. હાલો તો બધા હે ને આપણે ઉપર રાખી દઈએ.
એવા ઘણા કપડા જે ખુશી એ નથી પહેર્યા, આ એકેય વાર નથી પહેર્યું.
આ તો ઈ પછી પહેરાય એવું થાય ને ત્યારે પહેરીશ હો ને.
આ હવે આવડી તો લગભગ હવે થઈ છે નહીં.
અરે એવડી થઈ જઈશ, તમે ટેન્શન હું લ્યો હો યાર.
ક્યારે સપનામાં
જીમમાં જઈશ, જીમમાં.
આવડી થાય કોઈ દી.
આવડી હતી, આવડી હવે નહીં થાય.
હવે હું થાઈશ, તમે બે ભલે ને કયો.
હા, થાય જ નહીં બટા,
જીમમાં જાવું છે, જીમમાં મારે પછી.
જીમમાં જાય તો ન થાય બટા,
નો થાય. આમાં મારા કુર્તા હે, પણ આ કુર્તા મને નથી થતા હવે.
આ તો કેસરી થતો હશે ને.
કેસરી બે આપડા બે ના કપલ લીધા હતા ને આપણે, ઈ બે ને હે તો ઈ થઈ જશે.
હા, તો આમાંથી જો જે થાય એવા હોય ને બધા અલગ કાઢીને એના પાઉચ આ બે ખાલી કર્યા હે. આ રે જો આશીષ છે ને આવા પાઉચ બનાવડાવ્યા હતા કેટલાય, તો બધા પાઉચ ભરી ભરીને મૂકી દે. હવે તો બધું ભરીને રાખી દઈ ને.
આ
હવે અત્યારે મેં હાલો ત્રણેય મંડી પડી, ત્રણેય જો અત્યારે કરવા બેઠા અહીંયા.
એટલે ફટાફટ થઈ જાય બધું કામ.
ફટાફટ થઈ જાય ને.
જો અત્યારે એકદમ જબરદસ્ત કોમેડી થઈ ગઈ. આ હે ને રીલ નું શૂટ કરી હવે મમ્મી એવી કોમેડી કરી, એવી કોમેડી કરી ને તો ખુશી એને ક્યાં ની હવે દાંત જ કાઢશે.
મને એમ હતું કે મેં કીધું આશીષ ને કે અહીંયા બેહી જાય ને મમ્મી પછી ડાયલોગ બોલશે, તો કે ના, ઈ કે બે કે હું આવતી રહીશ. તો મમ્મી આવ્યા એ રીતે ને મને એટલું હસવું આવ્યું, બોલો.
જો તમે ઘણી વાર કહેતા હોય ને બિહાઇન્ડ the scene બતાવજો, જો આવરીથી હોય અમારું બિહાઇન્ડ the scene, બસ જોઈ લ્યો.
ઓકે હાલો, તમે ઈ ચાલુ રાખજો. હાલો મમ્મી, બરોબર.
હાલો મમ્મી ચાલુ, ઓકે રેડી હે ને તને?
શું કરસ વહુ?
હા હા,
પણ એમ નથી.
એમ નથી આવવાનું, હજી કઈ અમે તને એમ નથી જવાનું,
મમ્મી ઊભું આયા ઉપર નહીં ચડવાનું, ડાયરેક્ટ બેસી જવાનું.
ડાયરેક્ટ બેહી જવાનું. બેહી જાય ને પછી આમ ફરી જઈએ.
હા,
સમજ્યા?
શું કરે છો?
એવું નથી.
હાલે હાલે દાંત જ આવ્યા કરશે હવે.
એમ નહીં હાલે. પણ એમ નો હાલે મમ્મી, બેઠા રહી રીતે. મમ્મી કઈ રીતે બેઠા ખબર? આમ
હાલો હાલો હાલો, હું કેમેરામાં જોતો રહું એટલે મને ખબર પડે.
મમ્મી આમ આમ સિમ્પલ રીતે જ બેસજો, આમ ઘોડાની ઘોડે નો આવતા.
સિમ્પલ રીતે જ બેહવાનું મમ્મી. હાલ.
શું કરે છો?
વાંચું હું મમ્મીજી.
ને તમે બધે કોમેન્ટ કરતા હોય ને કે તમે ઓલા રૂમમાં કૃષ્ણ ભગવાનનો ફોટો રાખજો, તો જો આ રહ્યો અમારે કૃષ્ણ ભગવાનનો ફોટો છે જ આયા, હોય જ, ઓલવેઝ છે,
છે કૃષ્ણ રાધા કૃષ્ણ
કૃષ્ણ રાધા બેય છે અમારે.
બે છે.
હા,
હું ને મમ્મી એને અત્યારે આવ્યા રિલાયન્સમાં, થોડુંક ઘર વખરીનો સામાન પતી ગયો હતો તો લેતા આવી બધે, કીધું બે મા દીકરો લઈ આવી.
હા હા,
હા હાલો અંદર જાય લઈ લઈ બધી વસ્તુ જેટલી લેવાની એટલી.
જઈએ. હા
જો અત્યારે એને અમે અહીંયા રિલાયન્સમાં આવ્યા ને તો મમ્મી કે હાલો ખુશી હારું એને કુર્તી લઈ લઈ. કા મમ્મી?
હા, એકાદ બે ગમે તે લઈ લઉં, સમજ્યા?
હા, ઓવર સાઈઝ હે ને અમે કુર્તી બીજી બધી ઘણી થતી નથી, તો આ બધી ઓવર સાઈઝ હોય તો પહેરવાની મજા આવે ને એને.
હા હા, ઓવર સાઈઝ. હા,
તો મમ્મી જોવે બધી કુર્તી જે સિલેક્ટ આ વખતે ને મમ્મીની ચોઈસ. હે
તુંય હો ને ભેગો મને ચોઈસ કરાવજે.
આઈરે આઈરે હું હો, પણ આઈરે તુંય તારી ચોઈસ આ વખતે લઈને મમ્મી કઈ ગમે કઈ ગમે મમ્મી કઈ હારી
હા, હવે જોવું પછી કહું બટા, હજી તો જોવું તો જોઈ જ ને,
લે લે મમ્મી હારી પટની જોઈ લે કુર્તી બધી. ના કુર્તી હારી છે.
આપણે ગમે એ લઈશું.
હમ
જો આરતી, આ ત્રણેય કલર મને ગમ્યા, આ ત્રણેય લઈ લો.
અરે વાહ, ત્રણેય લઈ લ્યો.
હે, ત્રણેય કલર છે હારા.
હાલો લઈ લ્યો લઈ લ્યો, હારા હે ત્રણેય, અલગ કલર હે, ડિફરન્ટ કલર હે, મસ્તી ના હે, એ તો ગમી જ જાય એને.
એ તો હા હા, અને ખુશી ગમી જ જાહે.
હાલો ને ઓવર સાઈઝ એટલે તો એકદમ કમ્ફર્ટેબલ રીએ, મજા આવે.
હવે હા હા, એટલે જ ને
હા તો બહાર ખરીદી કરવા નીકળીને એટલે હાઈન તો પડી જ જાય, ગમે એ જાય ગમે એ ટાઈમે જાઓ હાઈન તો પડી જાય ફિક્સ, ખબર નહીં એવું હું એ ખરીદી કરવામાં. હે મમ્મી?
હાન પડી જ જાય ઘરની બહાર.
ને ખુશી તારા માટે હે ને મમ્મી સરપ્રાઈઝ લઈ આવ્યા, જોઈ લે જોઈ લે
પડી જ જાય, બહાર નીકળો એટલે પડી જ જાય. શું લઈ આવ્યા?
તું જો જો તો ખબર પડે.
ક્યાં
અમે જો પછી એને
મમ્મી તારા માટે સરપ્રાઈઝ લીધું હે.
કપડા? અરે મા દીકરો બે કપડા જ હારશો હવે આ થોડાક દી તો તમે હાલો ને.
કપડા તો જોઈએ જ ને તારે પહેરવા, ઢીલા ઢીલા એટલે ઓવર સાઈઝ.
આ ઈ ઈ કયો કે મારે હે ને અત્યારે હવે ને હમણાંથી હે ને એક તો જો મારી હે ને છેલ્લી સિલાઈ હતી બધી કુર્તીની, મેં તમને કીધું હતું કે હવે હે ને મારે છેલ્લી સિલાઈ વધી હે, એટલે હવે તો મને હાવ હે ને એકદમ ફીટો ફીટ થાય હે, એટલે એવા તો હું પહેરતી નથી, એકેય કપડા વડે જાતા નથી. બોલો ઈ તો સારું કર્યું.
એટલે મમ્મી કે કે લઈ લે કે કુર્તી મસ્ત મસ્ત હે. તો અમે ગયા તા રિલાયન્સમાં,
ક્યાંથી લઈ આવ્યા બધાય?
ગોતી આવ્યા રિલાયન્સ.
રિલાયન્સમાંથી લઈ લીધી.
પછી આ સફરજન તારા હાટું લેતા આવ્યા.
અરે વાહ, અરે વાહ,
હા, એ સફરજન લેતા આવ્યા, પતી ગયા હતા ને સફરજન તો.
સરસ લ્યો, બસ આવી જ કમ્ફર્ટેબલ લાગે અત્યારે,
આ અત્યારે અત્યારે આવી જ, હા.
એકદમ હળવા કપડું હે, એકદમ ઓલું કૂણું કૂણું કપડું ને એવું એવી હતી ને એવી
આવી જ ગમે.
અને અત્યારે આવું જ પહેરવાનું, એક તો ગરમી અને એક ઓલું, એટલે હમણાં આવી ખુલ્લી ખુલ્લી જ પહેરવાની.
લીધી. હા હા, ઓવર સાઈઝ લીધી હે, તારે ફિટિંગ કરાવવી હોય તો કરાવવાની, નકર પછી
અરે વાહ, સરસ લ્યો. ઓવર સાઈઝ જ લેવાય, નકર વળી બે મહિનામાં પાછી ન થાય. એટલે હેમજા આ તો શું ઓવર સાઈઝ લઈને તો ખોલી ખોલીને પહેરવા તો થાય.
હા પહેરવા થાય.
સરસ લ્યો, ત્રણેય કલર અલગ લઈ આવ્યા એમને.
એ આ ફિક્સ જ હોય, ત્રણેય કલર અલગ જ હોય. હું હોય એટલે કોઈ દી એક કલર નું તો આવે જ નહીં.
મસ્ત હે. હાલો, ત્રણેય હારી હે, કાપડ એવા કૂણા માખણ જેવા હે, પહેરવાની બહુ
કુણા જ લીધા એટલે
આવા જ લેવાય.
મજા આવે એવા.
ને અત્યારે ઉનાળો હે, પછી ઓમેય મજા આવે.
મને આવા કુણા જ ગમે.
હા,
હા, સારું કર્યું કુર્તી લઈ આવ્યા.
તો
કુર્તી હતી, ટ્યુનિક્સ હતા ચારક ટ્યુનિક હતા તો કુર્તી થઈ ગઈ એટલે ક્યાંક.
ટ્યુનિક્સ હે એટલે બધું મિક્સ લાવી મજા આવે.
હા, આમ તે બાર કો હવે નીકળવું હોય ને તારે કુર્તી પહેરી હોય તો સારું લાગે.
હા, તો હાલે હાલે.
પછી ટ્યુનિક્સ નો પહેરવું હોય ને
હઅન સરસ. ચાલો હાલો, આનું ફિટિંગ કરાવીને પહેરવા જ મંડી હવે.
પહેરવા જ માંડવાની, રાખવાની થોડી હોય કઈ આ બધી.
અને અને પછી હમણાં તો પછી જ્યાં બહાર જીરી કામ તેમ જવાનું થાય એટલે તો જોઈએ જ ને.
ના રે ના, હે જોઈએ જ.
હા.
જોઈ જોઈ કપડા તો જોઈ જ ને.
Thank you.
યાર welcome.
જો કે thank you ન કહેવાનું હોય હસબન્ડને ને.
હા, મમ્મીને સાચું ને એમાં કાંઈ નહીં હોય, શું છે?
આમાં શું હે? આ ઓલું હે અમારે હે ને શું થયું ખબર હે તમને લોકોને કહું.
હા
તે દી હે ને આશીષની મેચ હતી ને તો અમારે હે ને ફોટા પાડવા હતા, તમારે ફોટા નો પડાણા, પણ આજે હે ને અમે નક્કી કર્યું હે કે આપણે છે ને ફોટા પાડવા ઇન્સ્ટાગ્રામમાં અપલોડ કરવા માટે. તો આશીષને મેં કાલ ફટાકડા મગાવ્યા હતા ને તો કાલે ભૂલી ગયા હતા, મોડું થઈ ગયું હતું.
હા,
અને બસ બીજી વાર ગયા તો ન મળ્યા, પણ અત્યારે જો પાછા લઈ આવ્યા.
તો પછી
એટલે આપણે હે ને આજે ફોટોશૂટ કરી નાખી રાતે, તમને લોકોને એમ બતાવશી.
અરે વાહ વાહ, તો ઉતાવળમાં ઉતાવળમાં એને ફોટા પાડવાના રહી ગયા ને હું ભાગી ગયો. પછી કીધું કે હવે જી થી બીજે રાતે મોડો આવ્યો ઓબ્વિયસલી પાછો.
હા, અને હું બધી વસ્તુની હે ને મેમરી તો હોવી જ જોઈએ. અત્યારે હું હે નવરી હતી ને તો બધી મેમરી જ જોતી હતી, તો બહુ મજા આવે જોવાની.
હવે
તો ચારસો કે ની મેમરીમાં એક ફોટો જ નહોતો, બોલો.
તે તો મજા જ.
મેં તો આપણે હે ને આજ રાતે ફોટોશૂટ કરી નાખી, પછી કાલ મૂકી દઈશ.
હા, ચારસો કે એની યાદગારી તો રહેવી જ જોઈએ ને, કાલે અપલોડ કરી નાખશી પછી.
હા હા, અને તમારે ઇન્સ્ટાગ્રામમાં અમારા ફોટા જોવા હોય ને તો આ સેમ જ આઈડી છે ફેમિલી ફોન, એમાં બધાય ફોટા અમે મૂકી. તમે કયો ને દીદી અમારા ફોટા જોવા, જો કે ઘણા બધાય તો ઇન્સ્ટામાં આવી ગયા છે, બધાય જોવે છે ફોટા ને એવું બધું.
જોવે હે ઇન્સ્ટામાં અમારી જે ફોટા હે ને એ જ અમારી બધી મેમરી છે.
હા, ઇન્સ્ટામાં ફોટા મૂકતા રહીને મને ખબર જ છે ને તમને ફોટા મૂકવા બહુ જ. આજ રાતે હે ને ફ્રી થઈ જાય ને પછી આપણે બધું ફોટોશૂટ કરશી.
ઓકે,
તો આજે હે ને આપણે ડિફરન્ટ રીતે એપલ ખાઈશું. હું દર વખતે કટિંગ કરી ખાઉં ને તો આ વખતે તમે કીધું હતું ને બટકા ભરીને ખાઈ જાઓ, એટલે તો આશીષ એમાં આખું એમ ના શરમ તો મને ખાવામાં સેવાય નથી, એ તો કઈ ટેન્શન નથી, પણ એનો ફાયદો શું થતો હોય છે એ મને નથી ખબર, એટલે તમે મને નહીં એટલે આમ આમ ડાયરેક્ટ આમ મોઢામાં આવતું હોય છે, હા ખબર નહીં, પણ તમે કીધું હે તો આપણે બટકા ભર લઈ થોડાક હવે.
એટલે આખો એપલ ખાવાનું કે શરમાવાનું નહીં, કે ઘણા ને હું શરમ થતી હોય, મને નથી ખબર, એ નથી ખબર. આ એ કઈ કઈક ન્યુટ્રિશન વધારે મળતા હશે એવું કઈક હશે. હા, ને ગઈકાલે ઓલો સંતરાનું ઓલું કહેતા તો એમાંય ઘણા કીધું કે એને ઓલું માલ્ટોસ ઓરેન્જ કહેવાય.
મેં આને કીધું તું હો, મેં તમે ગમે ઈ કયો, મેં કીધું મમ્મી ગમે ઈ કે ને શાક વાળા ગમે ઈ કે, પણ આ હે તો બીજું જ મેં કીધું.
હા, અને પણ ઈ એક એક ટાઈપ ઓફ સંતરું જ કહેવાય કે કંઈક સંતરું અલગ વસ્તુ હોય, બરોબર?
બોલો.
એ મૂળ ઓરેન્જીસ ને જ પ્રજાતિ એ બધી સમજી.
એ હવે અમે તો સંતરા મોસંબી બધુંય ખાધું હે, પણ આ વસ્તુ નવી નથી કે નહીં સંતરું ને મોસંબી જેવું ઉપરથી બોલો અને નીકળે નહીં આશીષ.
ઉપર એનું પળ મોસંબી જેવું હતું ને. હા, પણ નારંગીનો જ એક પ્રકાર હે એ, સમજી?
હા,
નારંગી કે આપણે કેમ,
જાડા જાડા જાડી ચામડી હતી.
હા, પણ મમ્મી સંતરાનો જ એક પ્રકાર કહેવાય, માલ્ટોસ ઓરેન્જીસ કહેવાય અને ઇંગ્લિશમાં ઓમ મૂળ તો એને ગુજરાત આ સંતરા એટલે એને હિન્દીમાં સંતરા કહેવાય ઓરેન્જીસ ને.
હા હા,
પણ આપણે તો આપણી ભાષામાં સંતરા એટલે કયું ડાયરેક્ટ આમ પળ નીકળી જાય, ખબર હે?
હા, એ પળ જલ્દી નીકળી જાય, આમાં જરાક જાડું પડે અને મોસંબી જેવું જ સેમ.
આમાં થોડુંક અલગ હતું.
હમ
હં, એટલે એક ટાઈપ મને તો મોસંબી જેવું લાગ્યું, ખાલી ઉપરનો કલર જ ફેર લાગ્યો.
ના ના, ટેસ્ટ અલગ. કેમ ટેસ્ટ અલગ હતો? આનો ટેસ્ટ હતો કેવો ખબર?
આ ઈ કયો
સંતરું લાગતું હતું, સંતરા જેવું લાગતું હતું, નોલા જેવું લાગતું હતું સંતરું.
બસ તમે લોકોએ કીધું એ thank you. મને કાલે ને આને મેં કીધું તું હો, મેં તો આશીષ હે કન્ફ્યુઝન
મેં તો એને માલ્ટોસ કોઈ દી જોયું ન હોય, આમ હું જણે તો કોઈ દી જોયું ન હોય, જાતા ન હોય એટલે ખબર ન હોય.
તો એને શું કહેવાય?
મેં નથી જોયું.
હે કહું તો માલ્ટોસ ઓરેન્જીસ કહેવાય એને, સંતરું પણ માલ્ટોસ કેમ કરી કહેવાય?
એને શું કહેવાય? લે, હા,
ભલતા ભલતા જાવ મમ્મીને યાદ ન રહીએ,
અમે અમને તો એવું આવડે નહીં, અમે તો પીળું દેખીએ ને સંતરું કહી દે.
ઘરે આવ્યું ને તરત જ મેં કીધું, મેં મમ્મી તમે ગમે એ કહો, મમ્મી કે ના દીકરા ના, તો મેં મમ્મી કાંઈ ગોટ પણ ગોટો હે, મેં કીધું.
એવું જ હોય. કાંઈ વાંધો નહીં. ના, ઓમે કોમેન્ટ આવી ને કે હારું બહુ જ ઠંડુ.
હમ ખાવું એનો રસ પીવું મજા આવે ખાવાની.
અરે વાહ, ના અહીંયા ટેસ્ટ સારો છે એનો.
તો જો આ ત્રણે ત્રણ કુર્તી છે ને એને આપણે હે ને વોશિંગ મશીનમાં અત્યારે ઘાણ કરીને તો ભેગે ભેગી નાખી દઈએ, એટલે હે ને હમણાં થોડીક વારમાં તો હુકાઈ જાય છે, એટલે કાલ પહેરીએ તો પહેરવા થાય,
<laughs> અત્યારથી જ પ્રિપેરેશન ચાલુ થઈ ગઈ કે આવીને ડાયરેક્ટ ધો ધો.
કરવી જ પડે. અને આવીને મમ્મી એમ કબાટમાં નાખી જ નહીં, ડાયરેક્ટ જવા જ નહીં ધોવામાં જ.
ના ના, ધોવામાં જવા દેવા સારું પડે, સૌથી હારામાં સારું.
હા
કપડું પેલી વસ્તુ થઈ કે એને ચડવું હોય ને તો ચડી જાય,
ચડી જાય. આ કેટલાય કાપડ કેવા ચડી જાય ખબર હે,
પછી એને પહેરી લઈને પછી એ પાછું ધોવામાં નાખીને પછી તો હાવ થઈ જાય એવું.
પછી વધારે ચડે, સિલાઈ થઈ જાય પછી તો વધારે ચડી જાય એવું થાય,
મારે શર્ટમાં કેટલી વાર થયું, બે ત્રણ શર્ટમાં એવું થયું ખબર ને વચ્ચે.
થાય જ. હા
હાલો બધાય જમવા અહીંયા હે ને ભાખરી ચોપડાઈ હે.
હા, ભાખરી ચોપડાય હે જો.
અરે વાહ વાહ,
અને ભાખરી ચોપડાય, ચા થઈ ગયો, કોબીનો સંભારા જેવું શાક કર્યું <laughs> ને.
અરે વાહ વાહ, કોબીનો સંભારો.
હા, હવે બધા જમી લે, બરાબર ને?
હા હો, હવે બધાય જમી લઈ ને.
હા, હવે
હમણાં તમારા બધાની કોમેન્ટ એકાદ બે કોમેન્ટ, ખુશીના ચહેરા પર તો એકદમ ગ્લો આવી ગયો હે ને, એ વાત સાચી, એકદમ ગ્લો ગ્લો આવી ગયો હે. જો હે મેડમ, હમણાં બે ત્રણ કોમેન્ટ હતી કે ખુશીના ચહેરા પર તો એકદમ ગ્લો આવી ગયો હે ને.
હા, ઓ my God,
હે નથી તે કોમેન્ટ નથી વાંચી ઈ બધી એ આવી ગઈ, બે ત્રણ કોમેન્ટ હતી ખુશીના ચહેરા પર તો ગ્લો તો જો હમણાં.
મને નથી ખબર હવે તમને આવ્યો એ તો ઓમ ગ્લો હશે, સાચી વાત છે. તમને લાગે આશીષ?
ના ના, થોડોક આમ ચહેરો ખીલી ગયો હમણાં.
ખીલી જાય, ખીલી જાય, બધાય ગ્લો આવો, તમારે ગ્લો આવી જાય છે.
ખીલી જાય, ખીલી જાય. અરે વાહ વાહ, મારો તો ઓલવેઝ પહેલાથી જ છે, જન્મથી જ.
લ્યો આ બસ જો આ વખાણ કરવામાં મૂકશે નહીં બોલ.
આપણે આપણા વખાણ કરી જ લેવાના, કોઈ બીજા કરે કે ન કરે પણ આપણે આપણા વખાણ કરી લેવાના.
મેં કીધું લાવ ક્યારની આડી પડી, થોડું ઘણું કામ આમાં એડિટિંગ નું ને બધું કરવું. મેં કીધું તો કાંઈક મને મજા આવે સમજ્યા, એટલે
હા, હવે ખુશી એને થોડીક વાર બે અને એડિટિંગમાં હેલ્પ કરે ને મજા આવે. એટલે શું હોય, મારું થોડુંક શેડ્યુલિંગ ઓલું થઈ જાય, એને મજા આવે ને બધું થઈ જાય.
હા એટલે મજા આવે સમજ્યા.
હા,
તો મેં લાવ થોડું એડિટિંગ કરી નાખું, મમ્મી રસોઈ બનાવતા હતા એટલે.
અરે વાહ વાહ, ના ના, હમ કરાય કરાય બધું થોડું ઘણું કામ આમ બેઠા બેઠા તો કરાય, મજા આવે.
હા, તો ફોટોશૂટ માટે છે ને રેડી થઈ ગયા. જો મને છે ને આ રીતના મેં ગોઈતું ને તો આ એક મળી ગયું છે,
મેડમના ખજાનામાંથી મેડમને મળી ગયો એને એને ફ્રોક.
તો મેં હે ને આ પહેરી લીધું છે. મેં કેવું લાગે કોમેન્ટ કરજો બધા. આશીષ તો કે હે મસ્ત લાગે ક્યારના એમ.
અરે મસ્ત મસ્ત લાગે. એટલે મેં મેં જ લેવું રહ્યું હતું, મને ન ખબર હોય, સારું લાગતું હોય તો જ લેવું રહ્યું હોય.
હા, તો હવે કાંઈ નહીં, હાલો ફોટા ને ઉપાડ લઈ એટલે આપણું આજનું કામ.
હા, મમ્મી એ પાછો ડ્રેસ પહેરી લીધો એ મમ્મી ડ્રેસ.
ને મમ્મીએ જો પિંક ડ્રેસ પહેરી લીધો છે, તો બે પિંક પિંક થોડુંક થઈ જાય ને એટલે.
અરે વાહ વાહ, બે હાહુ વાહુની જોડી હોવી જોઈએ.
હા હો, બે ને એવું જ થઈ ગયું.
બે હસબન્ડ વાઈફ કરે, અહીંયા હાહુ વાહુ કરે કા.
હા હા, જો હસબન્ડે તો કેવો ગ્રે ટાઈપ પહેરી લીધું હે.
મેં મને મારા કલેક્શનમાંથી જે મળ્યું ને મેં પહેરી લીધું.
આ કાંઈ નહીં, હાલો તો પાડી લઈ ફોટા.
હાલો હાલો હાલો,
કાલે ડેટ પર ગયા હતા ને તો એટલી મજા આવી ને તમને બધાયને.
એટલી બધી કોમેન્ટો આવી, એટલી બધી કોમેન્ટો આવી ને કે કે હા,
બધી કોમેન્ટ ડેટ વિશે જ હતી કે ડેટમાં બહુ એટલે બહુ મજા આવી.
આશીષ જીજુ છેલ્લે સુધી નો આઈસા નો જઈ શકીએ.
અરે હું નકરું હૈસા હૈસા જ કરતી હતી એમ.
એવું જ થાય. ખુશીને એને બહુ હસવું આવે. મને કોક કેમ સિરિયસ થઈ જાવ તો એવો સિરિયસ થઈ જાવ તો ગમે એમ કે મને અડવાન નહીં પણ અડન તો હસવું આવી જાય.
બહુ મજા આવી ડેટમાં તમને લોકોને, અમને એટલી મજા આવી. અમે બે ડેટ ઉપર ગયા, ક્યારેક સાચી ડેટ ઉપર જઈશ તો તમને બતાવશે.
લે કાંઈ વાંધો નહીં, હાલો કેદી જાવ સાચી ડેટ પર? કાલે જવું હે?
કાલે કાલે આપણે ડિનર ઉપર જઈ.
ઓકે હાલો, કાલે ડિનર પર જાય.
કાલે આજનું ડિનર રાખવાનું હે.
ડિનરની ગોળી આપી દે એને એક.
એટલે સાચું કા ડિનર ન કરાવતા પણ જસ્ટ ડિનર પર જઈશી બસ.
ઓકે, ડિનર પર જઈશી.
આ વખતે ડિનરમાં થોડુંક અલગ હશે એટલે તમને મજા આવશે.
કાંઈ વાંધો નહીં, એવું કોક વાર ડિનર ઉપર જઈશું આપણે.
હા, તો કાંઈ નહીં, જો આ શૂટ થઈ ગયું બધુંય અને કપડાં ચેન્જ કર્યા. હવે જો રૂમ અસ્ત વ્યસ્ત છે આખો, તો રૂમ સાફ કરવો જોઈશે.
તો એની ચિંતા હું કામ કરે છે, કરી જ નાખું હું હમણાં જો ને ફટાફટ. હું મમ્મી બે
હા, હું તુંય તો થોડું ઘણું બધું મૂકી જ દઉં.
કાંઈ તારે કરવું નથી, તું આરામથી એને બાર બે જ સોફા પર, હું મમ્મી બે એને અસલ બેડશીટ બેડશીટ બધુંય કરી નાખશી.
હા, તો એમાં શું હોય,
ખુશીને એને ઉતાવળ વધારે, એમને કઈ તો એ તો હમણાં આજે જ કહેતી હતી કે હવે હેને મારે હેને રસોઈ કરવા માંડવું, તો મમ્મી કે શાંતિથી રહો, શાંતિથી બે, કે કાંઈ કરવું નથી, કે મને એને કંટાળો આવે. તો ચાલો આજનો વ્લોગ તો હવે અહીંયા જ એન્ડ કરીએ. તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય ને ગુડ નાઇટ.
બાય બાય ને ગુડ નાઇટ.